યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. રૂડા નવલા નવરાત્રી, શારદીય નવરાત્ર અને શ્રી ગુરુદત્ત મઠ કુવાડવા રાજકોટમાં આજ દશેરાના દિવસે ખૂબ ધામધૂમથી 9 દિવસ માતાજીના નવરાત્રીના ગરબા, આરતી, માતાજીના અનુષ્ઠાન કર્યા. પૂજ્ય ગુરુદેવ યતિ શ્રી બ્રહ્મદેવ મહારાજના સાનિધ્યમાં સંતો ભક્તોની સાથે હું બાલંબા દેવી આપ સર્વે ભક્તોને મારા ખૂબ ખૂબ જય માતાજી, જય અંબે, જય ગિરનારી, જય દ્વારકાધીશ સાથે. નવરાત્રી 9 દિવસ માતાજીની ભક્તિ કરવાની જે શારદી નવરાત્રી આવે છે એ સર્વે સંસારી ભક્તો માટે એમના કુળદેવીની આરાધના કરવાના દિવસો છે. માતાજીની ભક્તિ કરવી જોવે, માતાજીના ગુણલા ગાવા જોવે અને જ્યાં તમારા મઢ હોય, જ્યાં માતાજીના મંદિરો હોય, અંબામાનું હોય, ખોડિયારમાનું હોય, ચોટીલા ચામુંડામાનું હોય કે શંખલપુર બહુચરમાં હોય, કચ્છમાં આશાપુરા માતા છે, તો આ પૃથ્વીની તમામ દેવીઓ, શક્તિઓની આરાધના કરવાના દિવસો છે. આ 9 દિવસ માતાજીની આરાધના કરવી જોવે. જે નામ સ્મરણ, જે બી નામ આવડતું હોય, કાંઈ ન આવડે તો જય માતાજી, જય માતાજી, જય માતાજી. કલયુગની અંદર આપણને ભગવાને ખૂબ સરસ સરળ ભક્તિનો માર્ગ આપ્યો છે. ફક્ત નામ સ્મરણ કરો. માનું નામ સ્મરો ને તો માં હાજરા હજુર છે. તમે કોઈને નિમંત્રણ ના આપો ને એ એમને એમ આવે ને તો એ માં કહેવાય. એટલે આ નવરાત્રીમાં આપણે કન્યા પૂજન કરીએ છીએ, કુંવારકા પૂજન, કે કઈ સ્વરૂપે શક્તિ આપણા ઘરે આવી અને પ્રસાદ લઈને જાય અને આપણા જીવન ધન્ય થઈ જાય, આપણા જીવનનો જન્મારો સફળ થઈ જાય. આ નવરાત્રીમાં ગરબા ગાવાના આવે, ગાવું, રમવું. બા એટલે માં. માં પાસે આપણે એક ગરબો રાખીએ છીએ. તો ગરબો છે એ શું છે? તો ગરબાની અંદર 27 છિદ્રો હોય. 27 છિદ્રો જે છે એ 27 નક્ષત્ર છે. અને એ ગરબાની અંદર આપણે એક દીવો, જ્યોતિ પ્રગટાવીએ છીએ. તો એ જે જ્યોતિનો પ્રકાશ છે એ કોણ છે? તો આ ગરબો છે ને એ આપણું શરીર તરીકે એક એને કરીને એની અંદર જે એક દીપ પ્રગટાવીએ છીએ એ આપણો આત્મા છે. કારણ કે આપણે બીજા કોઈ દેવતાઓને જોઈ નથી શકતા. આપણે અગ્નિ દેવતાને સાક્ષાત જોઈ શકીએ છીએ, સૂર્ય દેવતાને આપણે સાક્ષાત, જલ દેવતાને જોઈ શકીએ છીએ, પણ વાયુ દેવતાને નથી જોઈ શકતા. ત્રણ દેવી અને ત્રણ દેવતા આ પૃથ્વીના, એની જ બધા સ્વરૂપો છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ.
સરસ્વતી, લક્ષ્મીજી અને મહાકાળી, પાર્વતી, શક્તિ. તો જ્યાં જ્યાં દેવ છે ત્યાં ત્યાં દેવીઓ છે, શક્તિઓ છે. શક્તિઓની આરાધના એટલે માનું આપણે એટલે પ્રાર્થના અને આરાધના કરીએ કે આપણી જન્મ દેનારી માં છે, આપણું પાલન આપણી માં કરે છે. બ્રહ્મા એટલે આપણું સર્જન કર્યું છે માએ. પિતા આપણા પાલન કરતા છે, આપણા વિષ્ણુ છે સાક્ષાત સ્વયં. એટલે જ કહે ને કે માતા અને પિતા ઈ આપણા ભગવાન છે, તો ઈ માં એટલે બ્રહ્મા છે, આપણું સર્જન કર્યું છે. પિતા એટલે વિષ્ણુ છે, જેને આપણું પાલન કર્યું છે. અને ગુરુએ આપણને જ્ઞાન આપ્યું છે. અને જે મહાદેવ કહે ને કે સંહાર કરે, તો સંહાર કરે એટલે મહાદેવ મારતા નથી, પણ આપણા કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર એ બધી વસ્તુઓનો સંહાર કરે છે. આપણી અંદરથી જે જીવ જે છે એને શિવ બનાવવાની પ્રક્રિયા જો કરતા હોય તો આ દેવી શક્તિઓ કરે છે. જ્યાં મઠ મંદિરો હોય, આશ્રમો હોય, માતાજીના દેવસ્થાનો હોય, ત્યાં અનુષ્ઠાનો થતા હોય અને ત્યાં જઈને તમે દર્શન કરો અને ત્યાંની પોઝિટિવનેસ તમારા શરીરમાં ભરો. તમે પ્રાર્થના કરો, પૂજા કરો તો તમને વાઇબ્રેશન્સ આવે, સારા વાઇબ્રેશન્સ આવે, સારા વિચાર આવે. અને જે 27 નક્ષત્રો જે છે એ છિદ્રમાંથી નીકળે, તો આપણે 27 ગુણ્યા 4 એટલે 108. તો આપણે જે માળા ફેરવીએ છીએ મણકા, એ 108 પારા હોય. આપણો કયા નક્ષત્રમાં જન્મ થયો છે એ આપણને ખબર નથી, તો એ દરેક નક્ષત્રનું 4 4 નું ચરણ હોય તો 27 ગુણ્યા 4 થાય, એટલે આપણે ઈ પ્રમાણે માળાના મણકા ફરતા હોય. પછી માતાજી અગર મંદિરોમાં ને અનુષ્ઠાનો થતા હોય તો જુવારા વાવે. તો જુવારા જે છે એમાં માની શક્તિ આપણે આરાધના કરીએ. કેમ? કારણ કે પ્રકૃતિ છે ને એ દેવી છે, દેતી હોય. આકાશમાંથી વાદળા વરસે, પિતાનો વરસાદ વરસે અને ધરતીમાંથી બધી ઉત્પત્તિઓ થાય. એટલે આપણે જે અન્ન ખાઈએ છીએ તો આમાં ઘઉંના જુવારા વાવે, આપણે જવ આવે, જવ વાવીને જવના જુવારા, એટલે જુવારા વાવીએ એટલે જુવારા જે છે ને એક શક્તિ છે, એક લક્ષ્મીનું પ્રતીક છે. અને માં આપણે સાક્ષાત હાજરી આપણે જોઈ નથી શકતા, તો જે પ્રકૃતિ છે ને એની આપણે આરાધના સાધના કરવાની. એટલે આપણે જુવારા આખું વર્ષ આપણા મંદિરમાં કે તિજોરીમાં એમાં રાખવા જોઈએ. કેમ? એ જુવારા છે એ લક્ષ્મીનું પ્રતીક છે, કારણ કે ઉત્પત્તિ થઈ ને એમાં વધારો થયો છે, આપણને આપે છે. તો દરેક વસ્તુ આપણને દેવી દેવતાઓ આપે જ છે, પણ આપણે એની સાધના આરાધના કરવી જોઈએ. આપણી માં છે, માં પાસે તો માગીએ તો આપે એવું નહીં, માં તો વગર માગે આપે છે, ખૂબ આપે છે. પણ આપણે સનાતનીઓની હવે શું થઈ ગયું છે, દરેક ઉત્સવ તહેવારમાં બસ નાચવું નાચવું નાચવું, આરાધના કરવાનું ભૂલી ગયા છે, મંત્ર જાપ કરવાનું ભૂલી ગયા છે, ગરબા ગાવાનું, ગુણલા ગાવાના માતાજીના. કોઈને ગરબા બી હવે તો નહીં આવડતા હોય, કોઈ બહેનોને આરતી બી આખી નથી આવડતી કે સ્તુતિ બી નથી આવડતી. અરે માતાઓ બહેનો, હું તો કહું જાગો ને દીકરીઓને સોટ શણગાર સજીને અત્યારે તમે રાસ રમો રમો, આ કલયુગના ફેશન પ્રમાણે બી રો, ના નથી કહેતી હું, પણ દેવ દર્શન કરવા જાઓ, મંદિરોમાં જાઓ તો તમે ત્યાં એક સભ્યતામાં, એક ડ્રેસમાં બી, જેમ અત્યારે બધા મંદિરોમાં બોર્ડ તો મારે છે પણ છતાં કોઈ અનુકરણ કરતું નથી, એનું અનુસરણ શું નથી કરતા? તો કે માતાઓને બહેનો પેન્ટ પહેરીને જ મંદિરમાં જવું ગમે છે. ભાઈ, હું તો કહું જીન્સ પેન્ટ પહેરવી જરૂરી છે દીકરીઓને. પેન્ટ પહેરો ક્યાં? તમે ફરવા જાઓ ત્યાં, તમે કોલેજમાં ભણવા જાઓ ત્યાં તમારી બહુ સરસ સેફટી છે. પણ જ્યાં તમે આપણું ધર્મનું કાર્ય આવે ત્યાં તમે સાડીમાં જાઓ, ડ્રેસમાં જાઓ અને માતાજી આગળ કે દેવતાઓ આગળ નમન કરો બેસીને, ખોળો પાથરીને. કારણ કે આપણે માંગીએ છીએ કે ખોળાનો ખૂંદનાર આપો, તો ખોળો હશે તો ખોળાનો ખૂંદનાર માગશો ને, શર્ટમાં કેવી રીતે માગશો? તો આરાધના સાધના દિલથી કરો. કોઈએ કીધું છે એટલે, કોઈ કહે છે એટલે એમ નહીં, તમારા અંતરથી તમે કોઈ બી મંત્રના જાપ કરી શકો. તમારા ગુરુએ આપ્યા હોય તો ગુરુ મંત્રના જાપ કરો, તમારા ગુરુના હોય તો તમારા કુળદેવી નામના જાપ કરો, પણ આરાધના સાધના કરો. આ બધી સાધના કરવાના 4.5 મહિના જે આવ્યા છે આપણી પાસે, જે દેવ શયની એકાદશીથી દેવ ઉઠી એકાદશી, તો આમાં ભક્તિ કરવાના છે. શારદી નવરાત્રમાં આપણે ગુગળના ધૂપ કરીએ છીએ, એક કપૂરની માતાજીની આરતી કરીએ છીએ. હમણાં કોરોના કાળ આવ્યો તો બધા ગુગળના ધૂપને કોરોના કર્યા ને, કપૂરના કપૂરદાનીઓ લગાડી લગાડીને. કેમ કરી? ઓક્સિજન આપે છે અને ખરાબ, એટલે એક સાયન્ટિફિક રીઝન બી આનું એ છે. આપણા તો ઋષિ મુનિઓ સાયન્ટિફિક રીઝન નતા કહેતા, પણ એ દૂરદેશી હતા, આ બધી વસ્તુ એ જાણતા હતા કે ગુગળ જે છે એ આપણને ઓક્સિજન આપે છે, કપૂર જે છે એ બી આપણને ઓક્સિજન આપે છે. તમે પહાડ ઉપર માઉન્ટેનિંગ કરવા જાઓ ને તો તમારે કપૂરની ઓલી સૂંઘવી પડે પોટલી બનાવીને કે ઓક્સિજનની કમી ના થાય. અમરનાથ યાત્રા કરવા જતા હોય, કૈલાસ માનસરોવરની યાત્રા કરવા જતા હોય તો એ લોકો કપૂરની પોટલી સાથે રાખે ને સૂંઘતા હોય. તો આપણે એટલે જ, કારણ કે ચોમાસાની અંદર આપણી અંદર શક્તિ ખતમ થઈ ગઈ હોય, આપણે કફ, પિત્ત, વાત એવા રોગોથી આપણે ઘેરાયેલા હોય અને એમાં આપણે જે ગરબા રમીએ, માતાજીના બે તાળી, આ તાળી વગાડવાની આવે ને તો આપણા જે બધા ગ્રહો છે ને આ બધા હાથમાં એ બધા, અને પ્લસ એક એક્યુપંક્ચર બી છે. દરેકે દરેક આપણા એની અંદર આ તાળી પડવાથી અવાજ આવે ને, તો એ તાળી પડવાથી એ બધા બધા પોઈન્ટ્સ છે ને, એ પોઈન્ટ્સ ને બી આપણા બોડીમાં બધી નસો ખુલી જાય અને શરીરની અંદર જે ગરમાવો આવે એને કારણે આપણી અંદરથી બધી બીમારીઓ બહાર નીકળી જાય અને પોઝિટિવનેસ લાવે. એટલે જ્યારે માની હાજરી હોય, શક્તિની હાજરી હોય, કારણ કે આ આપણા હિન્દુ સનાતન ધર્મનો છેલ્લો મહિનો કહેવાય, આસો મહિનો, એટલે પછી પાછો કારતક મહિનો ચાલુ થાય. એટલે આપણા બાળકોને આપણા ધર્મનું જ્ઞાન આપો. સ્કૂલમાં નથી શીખડાવતા કઈ વાંધો નહીં, દાદા દાદી પાસે, ગુરુઓ પાસે, મંદિરોમાં પૂજારીઓ પાસે, તમારા જે ગોર હોય, સમાજના ગોર હોય, એ લોકો પાસે ઘરે બોલાવો. ખાલી સત્યનારાયણની કથા અને યજ્ઞમાં બોલાવો એવું નથી, પણ તમે તમારા બાળકોને જ્ઞાન દેવા માટે બી ગોર બાપાને બોલાવો કે ભાઈ, સનાતન ધર્મ વિશે અમારા બાળકોને ને અમને થોડું જ્ઞાન આપો. તો ગોર બાપાઓને બી આનંદ આવે કે ભાઈ, આપણા ચાર વેદ છે, વેદોના નામ શું છે, આપણા 18 પુરાણ છે, પુરાણોના નામ શું છે, આપણા ચાર યુગ છે, આપણા ત્રણ દેવી દેવતાઓ છે. આપણા સનાતન ધર્મ વિશે આપણા બાળકોને જ્ઞાન આપો. આ શક્તિની આરાધના કરવામાં આ જ વસ્તુ છે. અમે તો બાળકોને એ જ કહીએ, અમે આશ્રમમાં દીકરીઓને કહીએ, ભાઈ, પેન્ટ પહેરીને નહીં આવો. ઘણી દીકરીઓ કે માતાજી પેન્ટ પહેરીને, મેં નહીં, પેન્ટ પહેરીને દીકરા બહાર, માતાજીને આરાધના કરવા આવો, કોઈ બી મંદિરમાં જાઓ. અમે ગિરનારી પરિવારમાં ધીરે ધીરે બધાને કહીએ અને પાછા અમે જ્ઞાન બી દઈએ, ભાઈ બેન, મેં તમને કીધું છે ને તો તમારા આજુબાજુને આડોશ પાડોશને કહેજો. એવું જરૂર નથી કે કઈ સંત જ્ઞાન આપે તો જ તમારે લેવું. સ્કૂલના ટીચર બી તો આપણને શીખવાડે છે, જ્ઞાન આપે છે. તો જ્ઞાન તો છે ને, જ્ઞાનની ગંગા જેટલી વહેતી હોય ને એટલી સારી. એટલે શક્તિની આરાધના કરો. અને જ્યારે પૂર્ણાહુતિ કરીએ આપણે આનું, તો યજ્ઞ કરીએ, તો યજ્ઞની અંદર આપણા દેવી દેવતાઓને છે ને આપણે ભોજન ધરીએ છીએ. તો એવી રીતના દેવી દેવતાઓને હવનની આહુતિથી એમને એક આપણે શક્તિ પ્રદાન કરીએ છીએ. એમને શક્તિ પ્રદાન થાય એટલે એમની આશીર્વાદની વરસાદ આપણા ઉપર વરસે, એમની કૃપા દ્રષ્ટિ આપણા પર વરસે. એ કવચ આપણને દેખાતું નથી, ભગવાન પ્રત્યક્ષ રીતે નથી દેખાવાના. કેમ? કારણ કે આપણે મનુષ્ય માયાના જાળમાં ફસાયેલા છે. તો ઈ ઝાડને તોડવા માટે થઈ અને આપણે આરાધનાઓ, સાધનાઓ કરીએ. અને જ્યાં થતું હોય ત્યાં બી જાઓ, દરેક મંદિરોમાં જાઓ, દેવ દર્શન કરવા જાઓ, તમારા બાળકોને લઈ જાઓ, તો ઈ આ શક્તિની આરાધના કરશે. અને જ્યારે નવરાત્રીના 9 દિવસના કાર્ય, નવરાત્રીના 9 પૂરા થાય એટલે આપણે યજ્ઞ કરી અને દેવતાઓને આહુતિ આપે. આવી જ દેવતા હોય, આપણે એમાં આહ્વાન કર્યા હોય, કારણ કે આપણી કુલદેવી, આપણા ગણપતિ અને આપણે જે ઈષ્ટદેવ હોય એને આપણે રજા આપતા નથી, કારણ કે આપણે નિત્ય પૂજા કરીએ છીએ એની. પણ બીજા બધા દેવતાઓને આપણે આવાહન કરી અને આપણે સ્થાપના કરી છે, એટલે એમને એમના સ્થાન ઉપર પાછા રજા દેવી પડે આપણે કે તમે તમારા સ્થાને પધારો અને પાછા અમારા ઘરે સારા કાર્યો થાય ત્યારે તમને પાછા પધરાવી અને તમે વહેલા વહેલા પાછા અમારા ઘરે સારા કાર્યો કરવા પધારો. એટલે આ નવરાત્રીના 9 દિવસ પછી દિવાળી આવશે અને દિવાળીમાં આપણે લક્ષ્મીની આરાધના કરીએ છીએ. આપણા દેવ વિષ્ણુ પાછા આ પૃથ્વી પર આવશે, દેવ ઉઠી એકાદશી થઈ પાલન કરતાના, અને પાછા તુલસી વિવાહથી આપણા દરેક સંસારીઓના ધાર્મિક કાર્યો અને ઇવન સંસારના જે કાર્યો છે, લગ્ન છે, જનોઈ છે, વાસ્તુ છે, યજ્ઞ છે, મંદિરોની પ્રતિષ્ઠાઓ છે, તો આ બધા શુભ કાર્યો આપણે ચાલુ કરીએ છીએ. તો દરેક પૃથ્વીના તમામ ભક્તોને, દરેક સનાતનીઓને મારી માતાજીને એ જ પ્રાર્થના કે દરેકના ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે અને દરેક બાળકો સનાતન ધર્મ વિશે જાણે, વ્યસનથી દૂર રહે અને બહેનો, માતા, દીકરીઓને એટલું જ્ઞાન કે તમારા બાળકોને સનાતન ધર્મ વિશે જ્ઞાન દેવડાવવા માટે થઈને પિતાઓને બી એટલું કે લઈ જાઓ, મઠમાં લઈ જાઓ, ગુરુઓ પાસે લઈ જાઓ, મંદિરોમાં લઈ જાઓ અને આપણા સનાતન ધર્મનું જ્ઞાન આપો, આપો ને આપો. આ નવરાત્રીમાં મારી દરેક ભક્તોને એ જ નમ્ર વિનંતીને પ્રાર્થના છે કે આપણા ધર્મ વિશે આપણા બાળકોને જ્ઞાન આપો અને આપણા કુળદેવીનું જ્ઞાન આપો, આપણા ગુરુજનોના દર્શન કરવા લઈ જાઓ, મઠ મંદિરમાં લઈ જાઓ. જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ અમારા ગુરુ છે, સ્વરૂપાનંદ સરસ્વતી મહારાજ બ્રહ્મલીન ગુરુદેવ, દ્વારકા શારદા પીઠાધીશ્વર અને જ્યોતિર્મઠાધીશ્વર હતા અને અત્યારે દ્વારકા શારદા પીઠ જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી મહારાજ, એમના ચરણોમાં કોટી કોટી વંદન આજ નવરાત્રીના નવલા દિવસોમાં. અને ખૂબ ખૂબ દરેક ભક્તોને આશીર્વાદ વરસે માના, તમારા કુળદેવીના, તમારા ઈષ્ટદેવના, એવી મા સાથે પ્રાર્થના સાથે જય અંબે, જય માતાજી, નમો નારાયણ, નમો નારાયણ, જય દ્વારકા.
શું આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.